આપણા શાસ્ત્રોમાં ધર્મના આચરણનો મહિમા સમજાવવામાં આવ્યો છે. ધર્મ મનુષ્યને સાચા અર્થમાં માનવ બનતા શીખવાડે છે. ધર્મ એ મનુષ્યમાં પરસ્પર વિશ્વાસ ઉત્પન્ન કરે છે અને આ ધર્મનું જ્ઞાન આપે છે ધર્મગુરુ, આપણા કુલગુરુ, બ્રાહ્મણ કે પછી પુરોહિત. ધર્મનું જ્ઞાન આપનાર અને પૂજા પાઠમાં માર્ગદર્શન આપનાર વિવિધ નામે ઓળખાય છે. તો આ દરેક નામનો કેવો છે શાસ્ત્રોક્ત મહિમા, જાણીએ ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તस्य તથૈવૈતિ દૂરંગમન જ્યોતિખાન જ્યોતિરેકંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મારે વાત કરવી છે શાસ્ત્રમાં ધર્મગુરુનું શું છે મહત્વ. ઘણી વખત આપણને અમુક અમુક નામ ખબર ન હોય, કેમ કે વચ્ચે હમણાં જ મને એક દર્શક મિત્રએ ફોન કર્યો હતો કે શાસ્ત્રીજી, ધર્મગુરુની વ્યાખ્યા શું છે, બ્રાહ્મણના પણ કેમ અલગ અલગ નામ હોય છે, કોઈ બ્રાહ્મણને ભૂદેવ કહે છે, કોઈ કુલગુરુ કહે છે, કોઈ પુરોહિત કહે છે, તો આ બધા નામોનું મહત્વ શું છે? તો આજે હું તમને બધા જ પ્રશ્નોનો જવાબ આપી દઈશ. એવું કહેવાય છે કુલગુરુ શબ્દ વાપરવામાં આવે છે. કુલગુરુ એટલે કે શું? તો કે દરેક વ્યક્તિઓના પોતાના એક ગુરુ હોય, જેને આપણે કહીએ કુલગુરુ. કુલગુરુ એટલે એના કુળના જે ગુરુ હોય એને કુલગુરુ કહેવામાં આવે છે. જેમ કે આપણે મહાભારતની વાત કરીએ તો એવું કહેવાય છે કે પાંડવોના જે ગુરુ હતા એમનું નામ હતું કૃપાચાર્ય. મતલબ કે પાંડવોના ત્યાં કોઈ પણ પ્રસંગ હોય, યજ્ઞ હોય અથવા કોઈ બાળકનો જન્મ થાય તો એ બાળકનું નામ પાડવાની વાત આવે તો એમના કુલગુરુ પાસે જાય અને કુલગુરુ એમની સમસ્યાઓનું સમાધાન કરે. તેવી રીતે કૃષ્ણ ભગવાનની વાત કરીએ તો એવું કહેવાય કૃષ્ણ ભગવાનનો જ્યારે જન્મ થયો હતો ત્યારે નંદ બાબા કનૈયાને લઈ અને પોતાના કુલગુરુના આશ્રમમાં ગયા હતા. જે ગર્ગાચાર્ય એમના જે ઋષિ, એમના જે ગુરુ હતા, એમના જે બ્રાહ્મણ હતા, એમના જે ભૂદેવ હતા, આશ્રમમાં જઈ અને પોતાના બાળકનું નામકરણ સંસ્કાર એ ગર્ગાચાર્યને ત્યાં જઈને, એટલે કે આશ્રમમાં જઈને, કુલગુરુને ત્યાં જઈને નામ પડાયું હતું.
ભગવાન રામની વાત કરીએ તો એવું કહેવાય છે કે રામજીના પણ જે ગુરુ હતા એક વશિષ્ઠજી અને એક વિશ્વામિત્ર. વશિષ્ઠજીના ત્યાં રામ, ભરત, લક્ષ્મણ, શત્રુઘ્ન એવું કહેવાય છે કે વિદ્યા પ્રાપ્તિ માટે એમના કુલગુરુ એટલે કે વશિષ્ઠજીના ત્યાં ગયા હતા. અને જ્યારે રાક્ષસોને હણવા માટે જે શિક્ષા લીધી હતી વિશ્વામિત્રના ત્યાં વિશ્વામિત્રજીએ એમને ધનુર્વિદ્યાની શિક્ષા આપી હતી. સાથે સાથે એવું કહેવાય છે કે દેવતાઓની વાત કરીએ તો દેવતાઓના પણ કુલગુરુ છે, દેવતાઓનો પણ એક ગુરુ છે. જ્યારે કોઈ પણ દેવી દેવતાઓને જ્યારે તકલીફ આવે, જ્યારે મુશ્કેલી આવે, ત્યારે દેવતાઓ ક્યાં જાય? દેવગુરુ બૃહસ્પતિના ત્યાં જાય અને દેવગુરુ બૃહસ્પતિ એમની જે મુશ્કેલીઓ છે એનું સમાધાન કરે છે. તે રીતે દાનવોના જે કુલગુરુ છે, દાનવોના જે ગુરુ જે છે એને આપણે દૈત્યગુરુ શુક્રાચાર્ય કહેવામાં આવે છે. તો શુક્રાચાર્ય જે છે એ પણ દાનવોની જ્યારે જ્યારે મુશ્કેલી આવતી ત્યારે એ શુક્રાચાર્ય તે મુશ્કેલીઓને હણવાનું કામ કરે, એમને રસ્તો બતાવવાનું કામ. મતલબ વ્યક્તિને જ્યારે મુશ્કેલી આવે ત્યારે પોતાના કુલગુરુ અથવા પોતાના બ્રાહ્મણ કે ગોરબાપા કે ભૂદેવના ત્યાં જાય અને એ ભૂદેવ એના જે કુલના જે પ્રશ્નો હોય અથવા જન્મકુંડલી હોય કે જે કંઈ દુવિધા હોય અથવા મુશ્કેલી આવે છે તો એનું સમાધાન કરતા હોય છે. આ ધર્મની અંદર એવું કહેવાય છે કે ધર્મના ગુરુ પણ હોય છે. જેમ કે હિન્દુ ધર્મની અંદર વાત કરીએ તો જગતગુરુ શંકરાચાર્ય, જગતગુરુ શંકરાચાર્ય જે છે એ સમસ્ત હિન્દુઓના ગુરુ કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે બ્રાહ્મણ જે છે એ પણ તમારા જે ગોરબાપા હોય એ પણ કુલગુરુ કહેવામાં આવે છે. ઘણા લોકોનો પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી, દરેક વખતે જ્યારે પૂજાપાઠ હોય ત્યારે આપણે બ્રાહ્મણને બોલાવીએ છીએ, બ્રાહ્મણને દાન આપીએ છીએ, પોતાના કુલગુરુની આજ્ઞા લઈએ છીએ, તો એમને અલગ અલગ નામથી પણ બોલાવવામાં આવે છે. કોઈને ભૂરો ભૂદેવ કહેવામાં આવે છે, કોઈને પુરોહિત કહેવામાં આવે છે. તો આ બધા નામોનું પણ શું છે મહત્ત્વ? તો એ બધા પ્રશ્નોનો જવાબ પણ આજે હું આપી દઈશ. કેમ બ્રાહ્મણની જરૂરિયાત હોય છે? પહેલા નંબરની વસ્તુ, જ્યારે કોઈ બ્રાહ્મણ જે છે એ એના જે કુળના વ્યક્તિ અથવા એના સમાજના વ્યક્તિ અથવા ગામના વ્યક્તિઓને ધર્મનો ઉપદેશ આપે છે. કથા હોય, ભાગવત કથા હોય કે ગીતા હોય કે દેવી ભાગવત હોય કે શિવ કથા હોય, તો એ કથાના માધ્યમથી લોકોને સાચી દિશા તરફ લઈ જવાનું કાર્ય એ બ્રાહ્મણ કરે છે, જેનાથી લોકોને જીવનમાં મુશ્કેલી ઓછી આવે. કયું પાપ, કયું પુણ્ય, શું કરવું, શું ન કરવું, આ બધી જ જાણકારી એ કુલગુરુ અથવા એમના ભૂદેવ એમને આપતા હોય છે. અને શાસ્ત્રમાં એવું લખ્યું છે કે ભૂદેવની પૂજન, ભૂદેવનું આદર સત્કાર કેમ કરવામાં આવે છે? તો અહીંયા શાસ્ત્ર એવું કહે છે કે સહસ્ત્ર બ્રાહ્મણસ્ય મુખમાસિદ બાહુ રાજન્ય.
એવું લખ્યું છે કે બ્રાહ્મણસ્ય મુખમાસીદ બાહુરાજન્ય, ભગવાન વિષ્ણુ ભગવાનના મુખમાંથી બ્રાહ્મણોની ઉત્પત્તિ થઈ છે, એટલે જ બ્રાહ્મણને પૂજનીય ગણવામાં આવે છે. કે ચાહે આપણે કોઈ દશામાનું વ્રત હોય કે જયા પાર્વતીનું વ્રત હોય કે કંઈ પણ હોય તો આપણે શું કરીએ, છેલ્લે વ્રતનું ઉજવણાની અંદર બ્રાહ્મણને બોલાવી સીધું દાન કરીએ, એમને ભોજન કરાવીએ. પિતૃનું હોય તો બ્રાહ્મણ ભોજન કરાવવાનું મહત્ત્વ એ છે કે બ્રાહ્મણ જે છે ખોડિયામાં જન્મ લીધો હોય અને બ્રાહ્મણ એને પૂજનીય શાસ્ત્રની દ્રષ્ટિએ જોવામાં આવે છે. બીજા નંબરની વસ્તુ, બ્રાહ્મણના અલગ અલગ નામ હોય છે, એનું પણ કંઈક કારણ હોય છે. કેમ કે બ્રાહ્મણનો દીકરો હોય એટલે જન્મથી જ એવું કહેવાય છે એ સંધ્યા, ઉપાસના, ભગવાનની ભક્તિ, આ બધી વસ્તુ જન્મથી જ એ લોકોને પ્રાપ્ત થાય છે. બાળક જ્યારે બ્રાહ્મણનો દીકરો હોય એને દ્વિજ કહેવામાં આવે છે. હવે રહી વાત કે બ્રાહ્મણનું એક નામ દ્વિજ કેમ છે, તો દ્વિજ એટલે એવું કહેવાય છે કે દ્વિજ એટલે બ્રાહ્મણ, કે બ્રાહ્મણ એ કેવો છે કે જેમાં એને જન્મ થાય અને ત્યાર પછી બીજી વખત જ્યારે એને યજ્ઞોપવિત સંસ્કાર થાય ત્યારે એનો બીજો જન્મ કહેવામાં આવે છે. મતલબ એક જ કુળમાં બે વખત જન્મ થાય, એક માતાના કુખેથી જન્મ અને બીજો એને જ્યારે યજ્ઞોપવિત સંસ્કાર કરવામાં આવે છે તો જનોઈ પહેરવાનો અધિકાર ખાસ કરીને બ્રાહ્મણો જનોઈ પહેરતા હોય છે. તો બ્રાહ્મણને જે યજ્ઞોપવિત સંસ્કાર ધારણ કરે એને દ્વિજ શબ્દ કહેવાય, એટલે બીજો જન્મ થયો એવું કહી શકાય. એટલે બ્રાહ્મણનું બીજું નામ દ્વિજ છે. ઘણી જગ્યા ઉપર બ્રાહ્મણને પુરોહિત પણ શબ્દ વાપરવામાં આવે છે. પુરોહિત, હવે પુરોહિત શબ્દ જે છે એનો મિનિંગ શું? તો કે જે બ્રાહ્મણ હોય એ યજમાનનું પૂરેપૂરું હિત ઈચ્છે, યજમાનશ્રીને કંઈ પણ તકલીફ હોય અથવા એના ઘેર પૂજા પાઠ હોય તો એકદમ શુદ્ધ હૃદયના ભાવથી અને શ્રેષ્ઠ મંત્રોચ્ચારણ દ્વારા સારી પૂજા કરાવવાનો જે ભાવ હોય એ એના પુરોહિતમાં હોય, એટલે પૂરેપૂરું હિત ઈચ્છે અને શ્રેષ્ઠ આશીર્વાદ આપે અને એની તરક્કી માટેના મંત્રોચ્ચારણ કરે એને કહેવાય પુરોહિત, એટલે કે બ્રાહ્મણ. એટલે બ્રાહ્મણનું એક નામ પુરોહિત પણ કહેવામાં આવે છે. હવે એનાથી આગળ વાત લખી છે કે બ્રાહ્મણને ભૂદેવ પણ કહેવામાં આવે છે. એટલે ભૂદેવ એટલે શું? તો શાસ્ત્રની દ્રષ્ટિએ હું વાત કરીશ હંમેશા શાસ્ત્રની દ્રષ્ટિએ કે ભૂ એટલે એવું થાય છે કે ભૂ એટલે ધરા, ધરા એટલે કે જમીન, પૃથ્વી. તો પૃથ્વીના દેવ જે છે એને ભૂદેવ કહેવામાં આવે છે. અને શાસ્ત્રમાં એવું કહ્યું છે, પૃથિવ્યામ યાની તીર્થાની તાની તીર્થાની સાગરે સાગરે સર્વ તીર્થાની પાદે વિપ્રસ્ય દક્ષિણે. એવું કહેવાય છે કે જે પૃથ્વી ઉપર જે જલ છે એ જલ બધું સમુદ્રમાં એકત્ર થાય છે અને એ સમુદ્રનું જલ શાસ્ત્રની દ્રષ્ટિએ બ્રાહ્મણના ચરણમાં હોય છે. એટલે બ્રાહ્મણના ચરણમાં પગે લાગવું અથવા એના ચરણ પ્રક્ષાલન કરવાથી પણ એવું કહેવાય સમસ્ત તીર્થોનું પુણ્ય મળે છે. અને આવું આપણને એવું કહેવાય છે કે કૃષ્ણ ભગવાને જ્યારે બ્રાહ્મણના ચરણ પ્રક્ષાલન કર્યા હતા, હવે તમને વાત યાદ કરાવી દઉં કે ભગવાન કૃષ્ણ ભગવાન જતા એમના પરમ મિત્ર જેનું નામ છે સુદામા. સુદામા બહુ ગરીબ અને કૃષ્ણ ભગવાન જ્યારે Dwarka ના રાજા બન્યા છે ત્યારે સુદામા એક વખત પોતાના પરમ મિત્રને મળવામાં આવે છે. અને જ્યારે એવું કહેવાય છે કે સુદામા જ્યારે ભગવાનને મળવા આવે છે અને ભગવાનને ખબર પડી કે મારો મિત્ર, મારો ભૂદેવ, મારો પરમ સખા એ આજે મારા ત્યાં આવ્યો છે, એટલે સુદામાને સિંહાસન ઉપર બિરાજમાન કર્યા છે અને એક તાસ લાવી અને એમના ચરણમાં મૂક્યા અને પગ એમાં મૂકી અને કૃષ્ણ ભગવાન એવું કહેવાય છે કે ઠાકોરજી એ સુદામાના ચરણ પ્રક્ષાલન કરે છે. અને ચરણ પ્રક્ષાલન કરે, આ બાજુ ભગવાનના જે પટરાણી છે એ મનમાં વિચાર કરે કે આ બ્રાહ્મણ, આ જેમના કપડાં પણ એકદમ મેલા છે અને આ બ્રાહ્મણનું ભગવાન કેમ આટલું બધું આગતા સ્વાગતા કરે છે? ત્યારે એવું કહેવાય છે કે ભગવાન કહે છે એમની પત્નીને કે તમને કદાચ ખબર ના હોય તો કહી દઉં કે આજે મારો પરમ મિત્ર છે સુદામો, એ એવું કહેવાય છે કે છેકથી બહુ જ ભક્તિભાવ અને ત્રિકાળ સંધ્યા કરવાવાળો વ્યક્તિ છે, તપસ્વી પંડિત છે. અને તપસ્વી પંડિતના ચરણ જ્યારે મારી નગરીમાં પડે ને તો એ નગરીની, સોનાની નગરીનું જે આપણે રહેવાનું આનંદ હતું એના કરતાં પણ વિશેષ આનંદની પ્રાપ્તિ થાય છે એ ચરણનું પ્રક્ષાલન કરવાથી. અને એવું કહેવાય છે કે આ ચરણ પ્રક્ષાલન કરી આવા શ્રેષ્ઠ વિદ્વાન પંડિતના પ્રક્ષાલન કરવાથી એવું કહેવાય છે કે વ્યક્તિને સ્વર્ગનું સુખ જે મળતું હોય એના કરતાં વિશેષ સુખોની પ્રાપ્તિ આ ચરણ પ્રક્ષાલનથી થાય છે. અને ત્યારે આપણે બધા સૌ જાણીએ છીએ કે એ ઉલ્લેખ ભાગવતની અંદર એનો ઉલ્લેખ જોવા મળે છે. તો અહીંયા એવું લખ્યું છે કે બ્રાહ્મણના ચરણમાં જેમ કે કોઈ ભૂદેવ આવે તો તરત યજમાનશ્રી અથવા બધા એમના પગે લાગવાનું કારણ એ છે કે એ ભૂદેવ જે તપસ્યા કરતા હોય એનું પુણ્ય એના યજમાનને એ પગે લાગે છે, એને આપે છે, આશીર્વાદ આપે છે. એટલે બ્રાહ્મણના ચરણ પ્રક્ષાલન અને પગે લાગવાનું મહત્ત્વ. અને બીજું પૃથ્વી ઉપરના દેવ, કેમ કે ભગવાન બધા જે છે એ સ્વર્ગમાં રહે, પણ ભગવાનને જો બોલાવવાની કોઈ તાકાત હોય તો એ બ્રાહ્મણમાં છે. કઈ રીતે બોલાવવાનું? જેમ કે આપણા ઘેર પૂજાપાઠ હોય તો પૂજાપાઠની અંદર મૂર્તિ આપણા હોય, પણ મૂર્તિની અંદર આવાહન જ્યાં સુધી ના થાય ત્યાં સુધી મૂર્તિ એ પૂજા આપણે કરેલી સાર્થક નથી થતી. જેમ કોઈ મંદિર હોય, મંદિરની અંદર ભગવાનની મૂર્તિ સ્થાપિત કરીએ તો એનાથી કોઈ વ્યક્તિ દર્શને નથી આવતું, પણ એ મૂર્તિમાં જ્યારે પ્રાણ પૂરવામાં આવે, જ્યારે વૈદિક મંત્રોચ્ચારણ કરવામાં આવે, ઓમ આમ રીમ ક્રમ યમ રમ લમ બમ હમ સમ સમ હમ સહ સોહમ ઇતિ મંત્રના પ્રાણ ઇહ પ્રાણ, જ્યારે બોલવામાં આવે ત્યારે એ મૂર્તિ સજીવન થાય છે. અને સજીવન કરવાની તાકાત, મતલબ કે મંત્ર બોલવાની તાકાત જે છે એ બ્રાહ્મણ, એ ભૂદેવ, એ કુલગુરુને હોય છે. જેથી દરેક વ્યક્તિના ઘરમાં જ્યારે પ્રસંગ આવે, ચાહે નામકરણ સંસ્કાર હોય, સીમંત સંસ્કાર હોય, લગ્ન સંસ્કાર હોય કે અગ્નિ સંસ્કાર હોય, ત્યારે એ વૈદિક વિધિ પૂજાપાઠ કરવા માટે એમના કુલગુરુ એટલે કે એમના બ્રાહ્મણની એમનું આવાહન કરવામાં આવે છે, બોલાવવામાં આવે છે અને એક એમને દ્વારા એ સંસ્કારો મંત્રો કરી અને તે જીવને, તે વ્યક્તિના જીવનમાં કલ્યાણ થાય એવા આશીર્વાદ પ્રદાન કરે છે.
શાસ્ત્ર એવું કહે કે દેવાધીનમ જગત સર્વ મંત્રાધીનમ ચ દેવતા તે મંત્રા બ્રાહ્મણાધીન તસ્માત બ્રાહ્મણ દેવતા. શાસ્ત્ર એવું લખ્યું છે કે આપણે કહીએ છીએ કે હે બ્રાહ્મણ દેવતા, આપણે ઘણી વખત બોલીએ હે ભૂદેવ, હે બ્રાહ્મણ દેવતા, તો બ્રાહ્મણ દેવતા કેમ કહેવામાં આવે છે? તો અહીંયા શ્લોકમાં એવું લખ્યું છે કે દેવાધીનમ જગત સર્વ, આખું જગત જે છે એ દેવતાઓને આધીન છે. અને એ દેવતાઓ કોના આધીન છે? મંત્રાધીનસ્ય દેવતા, મંત્રના આધીન છે દેવતાઓ. અને દેવતાઓને બોલાવવું પડે, બોલાવવો હોય તો મંત્ર બોલીએ તો દેવતાઓ આવતા હોય છે. એટલે મંત્રાધીનસ્ય દેવતા. અને તે મંત્ર બ્રાહ્મણાધીશ છે. તે મંત્ર પાછા કોના આધીન છે? તો કે ભૂદેવ એ કુલગુરુ એ બ્રાહ્મણ જ્યારે મંત્ર બોલે એટલે મંત્ર બોલવાથી દેવતાઓ આવે. તસ્માત બ્રાહ્મણ દેવ, એટલે બ્રાહ્મણને બ્રહ્મ દેવતા કહેવામાં આવે છે. આવું શાસ્ત્ર કહે છે. બ્રાહ્મણને વિષ્ણુ સ્વરૂપ માનીને પૂજા એટલે કરવામાં આવે છે કે જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય, એની પાછળ પિંડદાન થાય, ત્યારે એ બ્રાહ્મણને પોતાના ઘરે બોલાવી અને ભોજન કરાવવાથી એ પિતૃઓ પણ શાંત બને છે. એટલે લખ્યું છે કે અવ્યક્ત રૂપિણો વિષ્ણુ સ્વરૂપમ બ્રાહ્મણા ભુવિ. જે બ્રાહ્મણ જે છે એ વિષ્ણુ સ્વરૂપ ગણવામાં આવે છે, એટલે એ બ્રાહ્મણની પૂજા કરવામાં આવે છે. બ્રાહ્મણની પૂજાનું મહત્વ શાસ્ત્રમાં અહીંયા લખ્યું છે. અને બ્રાહ્મણને ભોજન કરાવવાથી પિતૃઓ શાંત પણ થાય છે. તો અહીંયા એવું કહેવાય છે કે ભૂદેવ જે કુલગુરુ હોય એનું સદૈવ આદર સત્કાર કરવો, ચાહે આપણા ગામના ગોર હોય કે આપણા ગુરુજી હોય અથવા જગતના ગુરુ શંકરાચાર્ય હોય, જે ધર્મના ગુરુ હોય અથવા જે કુલના ગુરુ હોય, જે પુરોહિત હોય, તો સદૈવ આ લોકોનો આદર સત્કાર કરવાથી દેવતાઓ સદૈવ પ્રસન્ન રહે છે. અને દેવતાઓને પ્રસન્ન રાખવા હોય અને દેવતાઓની કૃપા લેવી હોય તો તમારા કુળગુરુનું આદર સત્કાર કરી અને સદૈવ એમને માન સન્માન આપી અને એમનું પૂજન કરવું, જેનાથી તમારી કરેલી પૂજા એ ફાયદાકારક. શાસ્ત્ર તો એવું કહે છે કે જ્યારે પૂજન કરો અને એ બ્રાહ્મણ જો નારાજ થાય અથવા એ પૂજા છોડીને જતા હોય તો એ દેવતાઓ પણ એ પૂજાનો સ્વીકાર કરતા નથી. તો આવું આપણા શાસ્ત્રમાં પ્રમાણ છે. અને હંમેશા હું એક જ વાત કરું છું કે શાસ્ત્રમાં જે લખ્યું હોય, જે વાત હોય એ જ હું કહું છું. એટલે મને આવા લોકો ઘણા લોકોએ પ્રશ્ન કર્યો હતો કે ભૂદેવના આટલા બધા કેમ નામથી ઓળખવામાં આવે છે, તો તમામ એ નામનું કારણ એ છે કે શાસ્ત્રમાં એનું આ પ્રમાણ આપેલું છે. તો દર્શક મિત્રો, આજે મેં જાણકારી સુંદર મજાની આપી છે ભૂદેવ પૂજન વિશે અને ભૂદેવના નામનો મહિમા. આગળ પણ હું આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.